નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો news snap channel. News snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો. શિયાળાની કડકડતી ઠંડીના કારણે શહેરના મુખ્ય માર્ગો રાત્રે સુમસામ બની જાય છે અને વહેલી સવારે પણ ઠંડી વધારે હોવાથી દરરોજ ચાલવા માટે નીકળતા લોકોની અવરજવર ઓછી હોય છે. જેનો લાભ લઈને ગઈકાલે મોડી રાત્રે ચોરોએ ચોરી કરવાના ઈરાદે પોતાનો કસબ અજમાવ્યો હતો. જેમાં વિસનગર શહેરના નૂતન સર્વ વિદ્યાલયથી ગંજ બજારના રેલવે ફાટક સુધી જવાના રોડ પર આવેલા માર્કેટમાં આવેલી બિયારણની એક દુકાનનું તાળું તોડી અને કાચનો દરવાજો તોડીને રોકડ રકમની ચોરી કરી જતા વેપારીઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. અને આ બાબતે વેપારી દ્વારા શહેર પોલીસ સ્ટેશનમાં જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી. તપાસ કરતા વેપારીના જણાવ્યા પ્રમાણે રૂપિયા 6400 જેટલી રોકડ રકમ તસ્કરો ઉઠાવી ગયા હતા અને આ બાબતે વેપારીઓમાં ભારે ચકચાર મચી જવા પામ્યો હતો. જેમાં સામે આવેલા માર્કેટના એક બીજા પાર્લરના પણ તાળા તોડીને તસ્કરો માલ સામાન ઉઠાવી ગયા હતા તેવી ચર્ચા વેપારીઓ કરી રહ્યા હતા. આજના બનાવ પછી શહેરના વેપારીઓમાં ભારે ગભરાટ જોવા મળી રહ્યો છે. એક બાજુ બજારમાં મંદીના કારણે વેપારીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ બજારમાં તસ્કરો દ્વારા ચોરીના પ્રયત્ન થતા હોય તો પોલીસ તંત્ર દ્વારા રાત્રિના સમયમાં પેટ્રોલિંગ વધુ કડક બનાવવું જોઈએ તેવી માંગણી વેપારીઓ કરી રહ્યા છે. એડિટર સુનિલ રાઠોડ.
વિષ્ણુભાઈ શિવરામદાસ પટેલ, સંજય ફર્ટિલાઇઝર માલિક. અમારે સવારે વહેલા આવીને અમારી દુકાન જોતા અમારું તાળું તૂટેલું હતું. અંદર કાચ ખોલીને અંદર ચોરી થયેલી લાગુ પડતા અમે પોલીસ સ્ટેશન કમ્પ્લેન આપેલી. પોલીસ આવીને તપાસ કરે, બરોબર 14,600 રૂપિયા અમારા ગલ્લામાં જાય એવું અમને લાગે છે.